રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી અટાણે જો હાલે ઉપલા થરમાં પીલા થરનું કામ. કડીયો અટાણે જો લાફા લાફી કરતો આવે એમાં. અશોક કડીયો કા. અને આપણી જોડ કરે પાછલી સાઈડ કમ્પ્લીટ થઈ ગઈ. આજે આણો વારો લેવાનો હે.
ઓલી રેત ઘરે જે ઝીણી.
આપણે ગાડીઓ બનાવી નાખ્યું ટેલરમાં. અહીંથી એક જણો ઊભીને જતો જાય ને આપણે અહીંથી હારણ પછી અશોકભાઈને જતું જવાનું. અશોકભાઈ ધૂમ મસાઈ જાય પિલાસ્તરની કા.
આતા રામભાઈ આટીમાં આવી ગયો.
આજ મારો વારો છોડાવી લીધો.
આ રામભાઈનો વારો હારામાં હારો ચડી ગયો, એટલે આપણે કઈ વાંધો આવે એમ નહીં આજ.
એ
તો
કોઈ વાંધો ને, તડકો હોય એટલે ઠંડી હોય તો જરીક તકલીફ વાળું રહીએ.
આ રામભાઈ એક જ ફરકે સાંજે સવાર થાય.
કે નહીં? <laughs> કાંઈ અરે આપણે એટલી દિવાલ હે, આગળ કલાક દોઢ થાય. પછી આપણે આ ઉપલું બધું પિલાતરનું કામ ફાઇનલ કા.
આમાં પાછી શર્ટ ભરવાની છે, આની ઉપર શર્ટ.
<laughs> આ રૂમ ગરમ ન થાય ને?
તો ગરમ ના થાય, વોટરપ્રૂફ.
હા.
બસ ભાઈ, સિમેન્ટ નાખી દે હાલ. હા, અડધું હો.
એટલે સિમેન્ટ માપી નાખજો.
સિમેન્ટ થેલી જાજી ખવાઈ ગયો એ તો વાંધો નહીં આવે, પાલટી ખમતલ એટલે વાંધો નહીં આવે.
તો
એ નાખ્યા રાખજો ભાઈ.
<laughs>
રામભાઈ જતા કરે આમાં ક્યારે કરે વીઘે વીઘા હોય.
કડિયા હામો કિમોરો ગયો, કડીયો અસકાઈ ગયો બોલવામાં. ને આપણી જો અશોકભાઈ ધબધબાટી બોલાવી દીધી આ દિવાલની પિલાસરની. અટાણે આપણી કા હાલે પતરું કહેવાય કે રંધો?
આને હે ને આની પટ્ટી કહેવાય, આને પટ્ટી કહેવાય, આને રંધો કહેવાય, આને બાલટી કહેવાય.
હા હા હા, બરોબર. આજે બહુ અશોકભાઈ કામ ખેંચ્યું નહીં બરોબર હો.
આજ ઉપર નહોતું ને એટલે
થોડોક વહેમારો આવું હતું નહીં
તો પૂરે પૂરે વહે માણ એટલે ભાઈ
હા. હજી અહીંયા તો બહુ વાંધો નતા, તો એ ઓલી કરા થોડુંક બહુ તકલીફ વાળું, હાવ નોધારું ઊભું પડે, બહુ ધ્યાન રાખવું પડે સુનાળ વાંકવામાં. જો જરીક અશોકભાઈ લડી જાય ને તો બરોબર નીચે પડી જાય કા.
કડીયો પાછો એક જ છે ગામમાં, એક જ કારીગર છે.
હા સર. તમને જો આપણે હાલે અટાણે તમારે રંધો મારવાનો. હવે આપણે આમાં છેલ્લો હાથ છે, આ ત્રીજો હાથ હાલે ને,
હા,
કારણ કે બાર બારની દિવાલ એટલી ફિનિશિંગ સારું કરવું પડે. કઈ કોઈ આવે ને જોવે તો વાંધો ન હોય ને. અંદર તો પછી હાલે જ એવું હોય એવું કઈ.
અંદર થાવ જીત.
આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરી દીજો.